જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અષાઢ માસની વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. મિત્રો, સંકષ્ટ ચતુર્થીનો આ દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિનું સુખ પ્રાપ્ત થાય છે. જીવનના દરેક સંકટ આફત ટળી દુઃખી અવસ્થા દૂર થઈ સુખના દિવસો આવે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. શત્રુઓ પર વિજય થાય છે. દર મહિને સુદ અને વદ એમ બંને પક્ષમાં ચતુર્થી તિથિ આવે છે. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહેવાય છે. ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશની અતિ પ્રિય તિથિ છે. ચતુર્થ એટલે જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્તિ. આ ત્રણેય અવસ્થામાં ઉત્પન્ન થઈને ચોથી અવસ્થા જે તુર્ય અવસ્થા છે તે પ્રાપ્ત કરવાથી માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી પોતાના આત્માનું પરમ સૌંદર્ય મેળવી શકે છે. આથી ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા, વ્રત, ઉપવાસ, મંત્ર સ્તુતિ કરવાથી મનુષ્યના તમામ મનોરથ સિદ્ધ થાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પૂજા કરી લાડુનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. દેવી ગિરિજાએ સાક્ષાત પરબ્રહ્મ પરમેશ્વરને પુત્ર પ્રાપ્તિ માટે કામના કરી હતી અને 12 વર્ષો સુધી કઠોર તપસ્યા, વ્રત તથા આરાધનાની સાથે ઓમ ગમ ગણપતયે નમઃ મહામંત્રના સતત જાપ કરવાથી આ જપના ફળ સ્વરૂપે ચોથના દિવસે મધ્યાહને સુવર્ણ ક્રાંતિયુક્ત ભગવાન શ્રી ગણેશજીનો પ્રાદુર્ભાવ થયો હતો. આ કારણે બ્રહ્માએ પણ ચોથને અતિ શ્રેષ્ઠ વ્રત કહ્યું છે. પુરાણોની કથામાં કહ્યું છે કે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો, જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ હોવાથી બંને પક્ષોની રચના થઈ. ચતુર્થી માતાના શરીરના વિભિન્ન ભાગોમાંથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ. તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે. ચતુર્થી સહિત સમસ્ત તિથિઓએ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી. આ કારણે ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, આરાધના, ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સર્વે સંકટ દૂર થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન શ્રી ગણેશના આ વ્રત માટે આકરા વિધિ વિધાન કે જપ જાપની કોઈ જરૂર નથી. સંકષ્ટ ચતુર્થીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, આ દિવસે ઉપવાસ કરવો, પરંતુ જો ઉપવાસ ન થઈ શકે તો બે ટાઈમ સાત્વિક ભોજન લઈ આ વ્રત કરવું. આ વ્રતમાં નકોરડા ઉપવાસ, એકટાણું, દાન દક્ષિણા, બ્રહ્મભોજન, જેવા કોઈ બંધન નથી. માત્ર મનની શુદ્ધતા અને સાચા સેવાભાવ રાખવા. સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન કરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. પૂજામાં શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. પુષ્પ ચોખાનું આસન આપી નાડાછડીનું વસ્ત્ર પહેરાવવું. ચંદનથી તિલક કરવું. ચોખા, પુષ્પ, દુર્વા, સિંદૂર, અબીલ, ગુલાલ, હળદર, સુગંધિત દ્રવ્યથી પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશને મોદક કે લાડુ અતિ પ્રિય છે. આથી મોદક કે લાડુનો નૈવેદ્ય ધરાવવો. ઋતુના ફળ, પાન, દક્ષિણા અર્પણ કરી પ્રાર્થના આરતી કરવી. આ દિવસે સંકષ્ટ ચતુર્થીનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી. ગણેશ ચાલીસા, ગણેશ બાવનની, ગણેશ પુરાણ વગેરેના પાઠ કરવા. આખો દિવસ ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. ચંદ્રોદય થયે ભગવાન ચંદ્રને જળનું અધર્ય આપી લાડુનો પ્રસાદ ધરાવી પૂજા કરવી. ચંદ્ર દર્શન કરવા. આ વ્રતમાં ચંદ્ર દર્શન કરી લાડુનું નૈવેદ્ય ધરાવવાનું ખાસ મહાત્મ્ય છે. આ રીતે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની રિદ્ધિ સિદ્ધિ સહિત પૂજા કરી જે કાર્ય સંકલ્પ માટે વ્રત કર્યું હોય તે સંકલ્પ કરી પૂજા આરતી નૈવેદ્ય કરી શ્રી ગણેશ માનસ પૂજા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી. કોઈ પણ વ્રતમાં મહાત્મ્ય કથા જરૂર સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રતનું ફળ મળતું નથી. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો સંકટહર શ્રી ભગવાન ગણેશની જય. જેઠ મહિનાની ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા પૂરી થતાં સર્વે મુનિઓ સૂતજીને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, અમને હવે અષાઢ માસની ગણેશ સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. સૂતજી બોલ્યા, હે મુનિઓ, અષાઢ મહિનામાં આવતી કૃષ્ણ પક્ષની ચતુર્થીને ભાલચંદ્ર ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. ભાલચંદ્ર એટલે જેમના મસ્તક ઉપર ચંદ્રમા બિરાજમાન છે. એમનું પૂજન પહેલા જણાવવામાં આવતા વિધિથી કરવું. હવે હું અષાઢ મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. દ્વાપર યુગમાં મહિષ્મતી નામક નગરીમાં મહિચિત નામનો પ્રતાપવાન અને પુણ્યશીલ રાજા ધર્મપૂર્વક પ્રજા ઉપર શાસન કરતો હતો. એ સંતાનની જેમ પ્રજાનું પાલન કરતો હતો, પરંતુ સ્વયં એને કોઈ સંતાન ન હતું. સંતાન ન હોવાને કારણે એને રાજમહેલનું સુખ પણ સારું નહોતું લાગતું. સંતાન પ્રાપ્તિ માટે એણે અનેક જપ, તપ, દાન, પુણ્ય, યજ્ઞાદિ કાર્યો કર્યા, પરંતુ રાજાને પુત્ર થયો નહીં. યુવા અવસ્થા પસાર થઈ ગઈ અને વૃદ્ધ અવસ્થા આવી ગઈ.
પરંતુ પુત્રનું મુખ જોવા મળ્યું નહીં. છેવટે રાજાએ વિદ્વાન બ્રાહ્મણો તથા પ્રજાજનોને બોલાવી દુઃખી સ્વરે કહ્યું, હે વિદ્વાનો, પ્રજાજનો, હું હજુ સુધી સંતાનહીન છું. હવે મારી શી ગતિ થશે? મેં જીવન પર કોઈ પણ પાપ કર્મ નથી કર્યું, ક્યારેય કોઈ અત્યાચારથી ધન એકઠું નથી કર્યું. હંમેશા ન્યાયપૂર્વક ધર્મચરણ સાથે નિષ્પક્ષ ભાવથી પુત્રની જેમ પ્રજાનું પોષણ કર્યું છે તથા ધર્મ ઉપર ચાલતા જ શાસન કર્યું છે. કોઈની સાથે અન્યાય નથી કર્યો. અપરાધીઓ, ચોર ડાકુઓને ઉચિત દંડ આપ્યો છે. ભૂખ્યાજનો માટે ભોજનની વ્યવસ્થા કરી, ગો બ્રાહ્મણોનું ભલું વિચાર્યું અને અન્ય સભ્ય પુરુષોનું સન્માન કર્યું. છતાં પણ મને કોઈ સંતાન નથી. અત્યાર સુધી સંતાન ન થવાનું કારણ શું છે? વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, બધા મળી એવો ઉપાય વિચારીશું જેનાથી તમારા કુળની વૃદ્ધિ થાય. ત્યારબાદ ઘણા પ્રજાજનો રાજાની મનોકામના પ્રાપ્તિ માટે બ્રાહ્મણો સાથે વનમાં ગયા. ત્યારે તેમને એક શ્રેષ્ઠ મુનિના દર્શન થયા. એ મુનિરાજ નિરાહાર રહી તપસ્યામાં લીન હતા. બ્રહ્માજી સમાન એ આત્મા અને ક્રોધ પર વિજય પ્રાપ્ત કરેલ એક દિવ્ય પુરુષ હતા. એ સમસ્ત વેદોના જાણકાર, દીર્ઘાયુષ અને બ્રહ્મ જ્ઞાનથી યુક્ત હતા. પ્રત્યેક કલ્પના અંતમાં એમનું એક એક રોમ પડતું હતું અને એમનું નામ લોમેશ થયું હતું. મુનિને જોઈ બધા લોકો પ્રસન્ન બની એકબીજાને કહેવા લાગ્યા, આપણા સૌના ભાગ્યવશ જ એવા મુનિના દર્શન થયા છે, જેમના ઉપદેશથી આપણા બધાનું કલ્યાણ થશે. બધા મુનિ પાસે જ બેસી ગયા. મહર્ષિ લોમેશે આંખ ખોલી પૂછ્યું, હે મહાનુભાવો, તમે લોકો અહીં કયા કારણસર આવ્યા છો? મારાથી તમે શું ઈચ્છો છો? સ્પષ્ટ રીતે વાત કરો. હું તમારી સમસ્ત શંકાઓનું સમાધાન કરીશ. પ્રજાજનોએ નિવેદન કર્યું, હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ મુનિ, અમે મહિષ્મતી નામની નગરીમાં રહીએ છીએ. અમારા રાજાનું નામ મહિજીત છે. એ બ્રાહ્મણોની રક્ષા કરનાર ધર્માત્મા, દાનવીર, પરાક્રમી તથા મૃદુભાષી છે. એમણે અમારું લાલન પોષણ સંતાનની જેમ કર્યું છે, પરંતુ આજ સુધી એમને કોઈ સંતાન થયું નથી. હે પ્રભુ, માતા પિતા તો માત્ર જન્મ આપનારા હોય છે, પરંતુ રાજા જ વાસ્તવમાં એમને પાળનારા તથા એમની ઉન્નતિ કરનાર હોય છે. એ રાજાના દુઃખનું નિવારણ માટે અમે અઘોર વનમાં આવ્યા છીએ. હે મુનિશ્રેષ્ઠ, કયું વ્રત, દાન અને પૂજન વગેરે કરવાથી રાજાને પુત્ર પ્રાપ્ત થશે એ વિશે કૃપા કરીને અમને જણાવો. નગરજનોની આ વાત સાંભળી મહર્ષિ લોમેશ ધ્યાનમગ્ન બની ગયા. થોડીવાર પછી તેમણે આંખો ખોલી અને પછી રાજાના ભલા માટે કહેવા લાગ્યા, હે બ્રાહ્મણો, ધ્યાનથી સાંભળો. હું સંકટનાશક વ્રત વિશે જણાવી રહ્યો છું. અષાઢ માસની કૃષ્ણ ચતુર્થીના દિવસે એકદંત ગજાનન નામક ગણેશજીની પૂજા અર્ચના કરવી. પહેલા કહેવામાં આવેલી વિધિથી રાજાએ શ્રાદ્ધયુક્ત બની વ્રત કરવું તથા બ્રાહ્મણોને ભોજન કરાવવું અને એમને વસ્ત્રનું દાન કરવું. ગણેશજીની કૃપાથી એમને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે.
મહર્ષિ લોમેશના આવા વચનો સાંભળી બધા લોકોએ એમના ચરણોમાં માથું નમાવી પ્રણામ કર્યા અને બધા જ નગરમાં પાછા ફર્યા. વનમાં ઋષિએ કરેલી વાત રાજાને જણાવી. પ્રજાજનોની વાત સાંભળી રાજા ઘણા જ પ્રસન્ન થયા. એમણે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વિધિવત ગણેશ ચતુર્થીનું વ્રત કરી બ્રાહ્મણોને ભોજન કરાવી વસ્ત્ર આદિ દાનમાં આપ્યા. થોડા સમય બાદ રાણી સુદક્ષિણાને ગણેશજીની કૃપાથી એક સુંદર સુલક્ષણ પુત્ર જન્મ્યો. રાજાએ નગરમાં રહેતા સમસ્ત જનોને સંતુષ્ટ કરી પુત્રો ઉત્સવ ઉજવ્યો. નિર્ધન દિનહીન લોકોને ધન આપવામાં આવ્યું. રાજા મહીજીતે વિદ્વાન બ્રાહ્મણોને સત્કારપૂર્વક ધન તથા રત્ન આદિ આપી પૂર્ણ રૂપે પ્રસન્ન કર્યા. આમ અષાઢ વદ સંકષ્ટ ચતુર્થી વ્રતના પ્રભાવે મહીજીત રાજાને પુત્રની પ્રાપ્તિ થઈ. તેમણે આખા રાજ્યમાં આનંદ ઉજવ્યો. અષાઢ વદ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા. મિત્રો, ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટ હરદેવ છે. તેમનું સ્મરણ, પૂજા, આરાધના કરવાથી જીવનમાં દુઃખ, સંકટ કે કોઈ વિઘ્નો નથી આવતા. આમ સંકષ્ટ ચતુર્થીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે. મોહ માયાના બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ હતી અષાઢ માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.